ચિંતાને કારણે પાચન તંત્ર બગડે અને એનું શરીરનું સ્વાસ્થ્ય બગડે. ચિંતાને કારણે ઊંઘ બરાબર ન આવે. ઊંઘ બરાબર ન આવે એટલે શરીર બગડે. શરીરની બે ત્રણ ચીજો છે ને બહુ મહત્વની. એક તો પાચન બરાબર થવું જોઈએ અને બીજી ઊંઘ પૂરતી થઈ જવી જોઈએ. ઊંઘ જેટલી ઓછી રહે અને પાચન તંત્ર જેટલું બગડેલું રહે એટલું સ્વાસ્થ્ય બગડે. એટલે ચિંતામાં પાચન તંત્ર હરખું ન થાય અને ઊંઘ હરખી ન થાય એટલે માણસનું સ્વાસ્થ્ય બગડે. અતિ વિચારો કરવાથી ઘણીવાર માણસને વિચાર વાયુ થઈ જાય. મારી પાસે આવા બધા પેશન્ટો આવેલા છે. વિચાર વાયુ થઈ જાય, પછી એને અખંડ ભય જ લાગ્યા કરે, અખંડ ડર લાગ્યા કરે, ગભરાણા કરે, આવું માણાને થઈ જાય. કાંઈ કરવાનું મન ન થાય, કોઈની હારે બોલવાનું મન ન થાય, કોઈની હારે વાત કરવી ગમે નહીં, પરિવારમાં ક્યાંય રહેવું ગમે નહીં. આ ચિંતામાં ને ચિંતામાં વિચારવાયુ થઈ જાય માણસને. અને ચિંતાને કારણે ઘણીવાર માણસ આત્મઘાત પણ કરી લે છે. આ ચિંતા આટલી બુરી ચીજ છે. એટલે ચિંતિત રહેવું નહીં, પણ કેવું રહેવું? મોજમાં.